શિયાળાની ઠંડીમાં હું આવી ગઈ છું સોમનાથ ચાટ ભંડારની પ્રખ્યાત ચાટ હવે આપણા અમદાવાદમાં પણ તમારી માટે લઈને આવી ગઈ છું. હવે વાત કરીએ દિલ્હી ચાટની. આલુ ટિક્કીને ગરમા ગરમ બનાવીને દેશી ઘીની અંદર શેકીને પછી તેને એક મોટા બાઉલમાં લઈને પછી તેનો ચૂરમો કરીને તેમનો સ્પેશિયલ બનાવેલો ગરમા ગરમ રગડો તેના ઉપર નાખીને પછી તેના ઉપર સ્વાદ અનુસાર ચાટ મસાલો નાખીને વળી પાછું તેમની બનાવેલી સ્પેશિયલ ગ્રીન ચટણી નાખીને તેના ઉપર વળી પાછું લાલ ચટણી નાખીને તેના ઉપર પાછું દહીં નાખીને વળી પાછું તેના ઉપર સૂકી પૂરીનો ચૂરમો કરીને શું બાકી દિલ્હી ટિક્કી ચાટ બનાવે છે કે જોતાની સાથે જ મોંમાં પાણી આવી જાય. દૂર દૂરથી લોકો પોતાની ફેમિલી તથા ફ્રેન્ડ સર્કલ સાથે અહીંયાની દિલ્હી ટિક્કી ચાટ ખાવા માટે આવે છે. એટલી મસાલેદાર બનાવે છે કે હવે વાત કરીએ કે અમદાવાદમાં બધાએ પાણીપુરી તો ખાધી જ હશે, પણ અહીંની પાણીપુરી તો અલગ જ બનાવે છે. અહીંયાની પાણીપુરી અલગ અલગ વેરાયટીમાં ખાલી મસાલામાં જ મળશે. આટલી ઠંડીમાં પણ લોકો દૂર દૂરથી અહીંયા આગળ ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર લઈને સ્પેશિયલ ખાવા માટે આવે છે. હવે વાત કરીએ બાસ્કેટ ચાટની, તો સૌથી પહેલાં ડીશની અંદર 7 નંગ બાસ્કેટ મૂકીને પછી તેના ઉપર બટાકાનો માવો મૂકીને વળી પાછું તેના ઉપર તેમની બનાવેલી સ્પેશિયલ ગ્રીન ચટણી નાખીને વળી પાછું તેના ઉપર લાલ ચટણી નાખીને વળી પાછું તેના ઉપર પ્યોર અમૂલનું દહીં નાખીને વળી પાછું તેના ઉપર સ્વાદ અનુસાર ચાટ મસાલો નાખીને વળી પાછું તેના ઉપર ઝીણી કતરેલી ડુંગળી નાખે છે. પછી તેના ઉપર ગ્રીન ચટણી, વળી પાછું તેના ઉપર લાલ ચટણી નાખીને તેના ઉપર નાયલોન ઝીણી સેવ ભરપૂર માત્રામાં ભરીને તેની ઉપર ટામેટાનો સોસ નાખીને શું બાકી બાસ્કેટ ચાટ બનાવીને આપી હતી. મને તો મજા જ પડી ગઈ હતી. તેવી જ રીતે અહીંયા આગળ panipuri dish, dahipuri dish, samosa chaat, sevpuri dish, hot chaat, Delhi chaat, basket chaat, મૂગ દાળનો ચીલ્લો મસાલાથી ભરપૂર આ બધી જ વાનગીઓ બનાવીને પ્રેમથી શું બાકી ખવડાવે છે. હવે વાત કરીએ બર્ગરની, તો જેની અંદર તમને કઈ કઈ અને કેટલી કેટલી વેરાયટી મળશે તે કહી દઉં. ક્લાસિક તવા બર્ગર, ચીઝ તવા બર્ગર, મેક્સિકન તવા બર્ગર મળી જશે. હવે વાત કરીએ પફની, જેની અંદર રેગ્યુલર તવા પફ, ચીઝ તવા પફ, ટમી બાઇટ સ્પેશિયલ તવા પફ મળી જશે. તો અમદાવાદીઓ, અહીંયાની દરેક ચાટ, દરેક વાનગીઓ મસાલાથી ભરપૂર અને ટેસ્ટમાં બેસ્ટ, સ્વાદિષ્ટ તમને અહીંયા આગળ મળી જશે. જેનો ટાઈમિંગ છે સાંજે 5 વાગ્યાથી માંડીને રાતના 10:30 વાગ્યાની અંદરમાં તો સુપડા સાફ કરીને જાય છે. હવે વાત કરીએ અહીંયાના લોકેશનની. એલજી કોર્નર, સરસ્વતી હાઈસ્કૂલની સામે, પોલીસ ચોકીની બાજુમાં પકોડી ચાટ, આઈ લવ પાણીપુરી, સોમનાથ ચાટ ભંડાર.